નર્મદાને મિની કાશ્મીરનું બિરુદ આપવામાં આવ્યું છે, ત્યારે સાતપુડાના પર્વતો અને વિંધ્યાચલની ગિરિમાળા, લીલાછમ જંગલો વચ્ચે અત્યારે વરસાદી માહોલમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં વરસાદી માહોલમાં પ્રકૃતિના અદ્ભુત દ્રશ્યો સર્જાયા છે. એકતાનગરને ચોમાસાએ માતા પ્રકૃતિનો અદ્ભુત સાક્ષાત્કાર કરાવ્યો છે. ક્યારેક ઝરમર વરસે છે અને ક્યારેક પોચા પોચા રૂપના પર્વતો જેવા વાદળ ઉમટે છે અને સાતપુડાની સાખે લોહ પુરુષની પ્રતિમા કુદરતની આ રમ્ય લીલાને અવિચળ સ્નેહથી જાણે કે નિહાળે છે અને ગુજરાતની જીવાદોરી માં નર્મદા આ બધી લીલા જોઈને હરખના મોજે વહી રહી છે. એકતાનગરને માણવા અને જાણવાનો આ જ સાચો સમય છે. મોન્સૂન મેજિકમાં ખોવાઈ જવાની આ અનન્ય ઘડીઓ સહુ પ્રકૃતિ પ્રેમીઓને હેતના તેડા મોકલી રહી છે. હાલ વરસાદ, વાદળ અને લીલાછમ જંગલોની હરિયાળી પ્રકૃતિએ મિની કાશ્મીરનું સૌંદર્ય ખડું કર્યું. પ્રવાસીઓ ઝૂમી ઉઠ્યા છે. તાજેતરમાં ડ્રોન કેમેરાથી કેદ થયેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીના આ દ્રશ્યોમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા વાદળો વચ્ચેથી આકાશને અડકતી હોય તેવી દેખાય છે, જે ખરેખર અવાક કરી દેનારા દ્રશ્યો છે. ડ્રોન દ્વારા લેવાયેલા આ આકાશી વિડીયો આ સ્થળની વિશાળતા અને ભવ્યતાને વધુ સારી રીતે દર્શાવે છે. ચોમાસામાં જ્યારે પ્રકૃતિ પણ એકતા અને સંવાદિતાનો સંદેશ આપે છે, ત્યારે આ પ્રતિમાનું મહત્વ વધુ વધી જાય છે. દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, Narmada.